આ મારો સાબરકોઠો આ.
ગમે તો આવવાનું હોય કાં તો ગમે તે પૂંસરય આગળ કોઈનું ના ચાલે, કોઈનું એટલે કોઈનું જ નહીં. વાઘા મારો
હું છે આ હું ના ચાલે, કોક બણ બણ કરતા હતા તમે પૂંછડી વાળા આગળ કોઈ ના ચાલે એમ.
આ રસ્તો છે એ કુના ભાણો છે એમ કે
એ ગમે તેનો રસ્તો હોય, આ ચેણે વાળા આગળ તમારું કશું ના આવે, દૂર ના આવે તમારી.
ગમે ત્યારે નહીં, અમારો ભાણો રસ્તો તમારો રસ્તો આમ થઈને આમ થઈને જવાનું હોય નહીં આવવાનું ખબર પડે ને. આ હા ના તારો એમ કઈ ગાલે
એ તારો બા જો ને તું એ જા, આ રસ્તો થઈને આપણે કરવાના એમ. આ રસ્તો ઓ તારી ઓયથને નહીં કરવાના, આપડે તો ઓયથને જ જવાના એમ.
કોને કરે ચોઈ ને કરે એમ કે હા એટલે તાર ભા રસ્તો કરીને જોવા.
એટલે અહીંયા રસ્તો છે ને ગમે તેનો હોય, માથાકૂટ ના કરવાની હોય પછી.
હા ગમે તેનો ના મારો જ હોય રસ્તો, તારો ના હોય, તારો રસ્તો તો ઉપર કણ.
અરે તમારે જોવું હોય ને તો આવી જવાનો બતાવી દઈએ એમ.
હા ચોકન બતાવી દે.
આપણે કોક રમીએ ખેલ અને એમાં જો તમે જીતી ગયા તો રસ્તો તમારો, નકર અમે તો વાંચન નીકળવાના નીકળવાના નીકળવાના.
ખેલ કે ખાલી હેડો
હા ખેલ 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 વાત સાચી યાર, ખેલ ખેલ રમીએ આપણે ગમે જે ખેલ રમીએ એમ.
કેવો ખેલ કે
આપણે તો લગભગ તો પેલું શું કહેવાય યાર, પગ ખેંચવાનું એવું બધું યાર, પેલું નહીં આપણો ઓમ ઓમ કરવાનું ને યાર, ઓમ પગ ખેંચવાનું ને એવું યાર.
કબડ્ડી કેવાય, કબડ્ડી કબડ્ડી કેવાય, કબડ્ડી ના શું કેવાય કબડ્ડી.
કબડ્ડી કબડ્ડી
અને આઈ જા મેદાનમાં આઈ જા, તને ખબર પાડી દઉં એમ કે હું છે હું ને હે આ પૂંસરય વાળા હું છે ના તને ખબર પડી જાય એમ.
હા જા તું એ તારી યાર કબડ્ડી
અને તમારે તેની બોર્ડ જેવડી
એ ગમે તે હોય પૂંછડી વાળા પૂંછડી વાળા પૂછવો જ નહીં ને યાર. હું વાતો કરતા યાર ખોટી ખોટી યાર.
આ બે આ બે હાથ છે, આ બે હાથ તાર વજન કેટલું એમ કે છે પેલા
મારે યાર વજન ની વજન ની તમારું કોમ છે યાર.
તારો ત્રીસ કિલો વજન, આ ત્રીસ કિલો ખાલી બે હાથ જ છીક પડશે ને લોબો હોટે ઉપર આમ થાની મની હાય આઈ મારી દેનની કેવા ઉપર
યાર યાર હાથી જેવું શરીર છે ને યાર, હું વાત.
આવો કબડ્ડી માં મરે તારા જેટલા હોય એ બધા બોલાતા કબડ્ડી મેદાનમાં હેડ, મારા ખેતર બાજુ સહી કરના બોલાઈ દે હેડ હેડ આવ્યો હમણાં હેડ
હો તાર તો યાર કપાળ કરે
આ છોકરા જો ને આજે આમ જોઈને જતો.
જો આ મારો મોટો ભજીયા હો તો બધા બધા જમો વિચિત્ર આ વિચિત્ર જ હતો તો તો તા વિચી
હમ આ તો બીજી ચાલ લાગે મને. ભણવા જશો, ભણવા જશો. હા, ભણવા જવા ભણવા સિટીમાં ડોગે કઈ હું એ તો
હમ જાય તમે શું કર્યું છે શેતીનું? હા, હું તો કપાળ કરે ફૂફા
ડોગેમાં આવડો મારે નહીં એ તો આવે ત્યાં.
રોવા પેલી થાય
પડી નો ખબર પડે, ખબર પડે
હું ગયા.
ઓલે આ તમને ખબર પડે કોઈ જેનું તેની બોલ જેવું કઈ ખબર કે આઈ જો કે મેદાનમાં એમ કબડ્ડી રમવા.
યા
આ પેલે હું જોઈએ ને હું તો અંતર હે હું કેવું ઘણું મારે
યાર તે આપણને હે જોતો ખરા પછી ચહેરા તા એને તૈયાર થા
આ ખાલી આ એક જ કોણ સુધારા સુધારા આપણે આપણા કુટુંબની આબરૂ કાઢા સુધારા બાળક બંધ કર, બંધ કર. તમે ઓણ સુધારો સુધારો બનાવો પેલા કઈ જાય છે હેડો બી બી એ ના
હે પડાળો કઈ નાખો હેડ હેડી નો હાલો.
તો જલિયા ચેન્નઈ વાળા વાત તો દિયા કઈ જલિયા ઓય અલિયા તો જલિયા પેલા બીવડાઈ જાય યાર. ઘરમાં બે શું કરો છો યાર તમે યાર?
અલ્યા પણ મને ખબર તમે શું કરો છો એ?
મારા યાર રસ્તા લીધે યાર મને બીવડાવે યાર કે રમવા જો લેવડો ઘરમાં પહેરો છે યાર. તમારે આપવું તો આવો, બાકી આ વાઘ એકલો કાપી જાય એમ.
એટલે ના એકલો ના જાય, હું અહીંયા આવું છું બરોબર.
કોઈ યાર પેલા બીવડાવે ચાલે યાર.
હેડ હું અહીંયા આવું છું. હેડ ફટાફટ.
હા ભત્રીજા, જો મારે જો તા કાચી નહીં ને કે સોન ના ભાવ તા સોન આપે ભાવ આપે એ મોટે ને
હા બરોબર.
અલ્યા ભરો
રાખવાની
ના સોન તો બરોબર કાકા.
ફોન ભરો.
જીવનમાં બે
અલ્યા ફોન ભરો યાર, તમે ફોન ભરો વાત છો.
અરે આ કાકા પેલા જીંકોજી ચમ આવી?
તમે ફોન ભરો ને એ વાત છો. બોલો સોન બોલો.
અલ્યા પણ પાણી શું લેવા કેવાનું કે નહીં યાર?
પેલા બીવડાઈ જાય યાર, રસ્તા બાબા બાબા કરી નાખી યાર. મને થાપ આવ્યો યાર.
કણે કણે થાપા
તું તો યાર
અલ્યા તું પાવડો પાવડો મેલ દે યાર. આ બૈરોનો કામ તું ચો કરવા વળગ્યો છે? તું કે તું કે
નહીં
તું યાર પેલા પૂંસરય વાળા ગયા તમે જબરા થઈ જાઓ તો આવી જાઓ.
ખાલી.
ખેતરમાં કબડી રમે યાર. પણ તને ખબર છે ને યાર, આ બધા ભાઈને બીવડાવે યાર.
ના યાર મારા કાકા મારશો ના તમે, શાંતિથી કયો.
કને બીવરાય?
અલે યાર કાકાની વાત નહીં યાર,
અલ્યા નહીં મારતા, મારા ઘાટ લઈ જવાના છે યાર.
આ મારતો નહીં, આ તો ભાઈબંધ આમ આવો એટલે હે ને ખાલી ગમત કરો.
ગમત કરે યાર.
પૂંછરે વાળા બીવરાઈ ગયા.
બીવડાઈ ગયા કે કબડી રમવા આવી જો.
હા
મેં કીધું યાર ગમે ત્યાં હોય અમે છે ને ચણે વાળા ડોન છીએ એમ આવી જો.
હા,
હેડો તાન જઈએ.
આપણે પાછા પડીએ ના પડીએ પાછા આપડે.
લે આડો તા હેલો બતાવી દઈએ.
હેડો.
હેડ ના તું
પચાસ રૂપિયા તાર પણ જીન કઈ
અલે એ પચાની વાત નહીં કર, વાત પત્તર પડાઈ ગઈ છે આબરૂની યાર. તું પચાની વાત કરી યાર.
હેડ.
પાવડો લઈ લો.
એટલે પાવડાનું કોમ નહીં, કબડું રમવાનું છે.
હા કબડી પાવ લઈ લે યાર તું.
હા
એને આપણા ચેલેન્જ મારી છે, કબડ્ડી રમવાની છે.
એ
આ પેલો લાલજી
અલ્યા પિત્તળી તારા
લે બધું બગાડે છે યાર આ તો.
બીરાતો તો
એટલે બાગવા નહીં. હા યાર, આપડે બાગવાન નહીં.
તાન
એ ભાઈ એ માર છે નો એ ગમે તે.
માપમોણા કબડ્ડી રમવાની છે માપમોણા.
કબડ્ડી રમવાની.
એ
કહી દે ભાઈ મને,
અલ્યા જા નથી
કહી દે,
કોનું કહેવાનું કોનું કહેવાનું ઉપર આપણે ગામમાં કોક એમ થઈ જાય કે ઓન મારી જાય, ઓન આ પીપી દેલા માર્યો.
કહી દે તો આપણે કબીર રંબા છે ને તાનું હું
રમવા છે ભાઈ, તું રવા નહીં.
આપણે શાંતિ કબડ્ડી રમો, અમે કબડ્ડીમાં દૂધ ને દૂધ અને પાણી પાણી થઈ જાય. એ લાલજી બ્રો લાલજી, આપડે તો આ દૂધ પીતો જ કાફી છે ને ખાલી દૂધ પીતો દૂધ પીતો જ કાફી છે ખાલી બાજુ.
ટોપી
હા હા
અરે બે બે વાળાનો છોકરો લઈને આવ્યા છે, બા દૂધ પીતા ને હું હોય કબડું રમવા આયા છે બાહુ.
રંભા
એ
અલ્યા પછી છે ને
રંભા રંભા
એ ભાઈ આ બધા.
આવો એ
હા, બંધ
પછી તો આ
એ પુરભા
દોડાઈ.
મોઢામાં અંગૂઠા ચાલથી લઈ લઈને આયા છે. આવો
અમાય
જલ્દી ઓમાં ઓમેરો ઓમેરો વૈતરી
નેતો છે ને યાર.
જો પાછો દોડું છું જો એ
વાંચો ભાઈ કબડી રમવાનું
કોઈ કણા જો.
હવે તો આઈ જાઓ મેદાનમાં, દોડો મેદાન, તમે આઈ તો ખબર પડશે કોણ વાઘ છે. આઈ જાઓ.
એ ઓમ રાખો, ઓમ ઓમ ઓમ.
શાંતિ રાખો, શાંતિ રાખો.
તમે યાર ચોખા કરો
એટલે પુરભા મારા તો તમે
અલે પણ મુકો પાડો તમે આમ દોરો ઓમ.
એમ દોરવા
એ તો બીવે છે એટલે બાજુ ના થઈ રે, બીજું ખબર છે.
એ વાત ના કરતી બીવાની તો વાત ના કરતી.
એ એ ચૂપ ગુડબા જય ભગવાન ચૂપ.
હાથ હાથનું બળ છે મારા.
આઈ જા આઈ જા એમ. આ પાટો છે ને, આ જો આ પાટો પેલ બોધ તમારે અને આ પાટો પેલ બોધ તમારે. અને જો શરત કહી દઉં, અડીને જ જવાનું, તે આપડે પાછળ પાટા બાટા કશું નહીં. અને જો એક જ પાટો તમારે દોરી પાછળ, એ પાટા પેલ બોધ નહીં જવાય અમારે, અને તમારે પંપ પેલ બોધ નહીં જવાય છેલ્લે.
અડીન તે અડીન જત્રા એ
ખાલી એક જ પાટો અડીને જતા આઉટ થઈ જવાય, એકની ઓમ પેલ બોધ જતા આઉટ.
ભૂરભા આવો.
આમ કલાક અમે તો બહુ ગઈ પરથી.
આવો તમારો માણસ કે
હા તા
લઈ જા લે ટેણી.
હા છોકરા, એ એ એ
અલ્યા
અંચા કેવા કબડ્ડી નું મન નથી.
અરે અરે રૂક જા રૂક જા. આ મેદાન
અને અત્યારે વેલ વેલા કે આઉટ, વેલ વેલા આઉટ કીસી.
મેદાનમાં આવો, મેદાનમાં તારે ખબર પડે. બંકા
મેદાનમાં છે ને તાન.
અમે અંચાળા મોન જ નહીં તમારા જેવા.
મેદાનમાં છે,
તું આઈને કોણ કપડી લેના.
એ લીમકી
મેદાનમાં છે કે બાદરીમ છે?
એ છોકરા તું હમણાં જા.
જો જો આ પાટાના તમારે પાછળ નહીં જવાનું, આ પાટાના પેલ બંધ નહીં જવાનું,
હા એ પાછળ ફેર બાદ જાય
આઉટ થઈ જાય.
કે તમે જત રહ્યા.
આમ જા આમ જા ના કરતો એક એક વધારે પૂરું પૂરી ગાલે હમણાં. આમ જા ના કર.
મારા વાત નહીં કરવાની, મારા વાત નહીં કરવાની. એ તો અમે આમ જઈએ હે.
હા વેલાજી
અલા વેલાજી ને વેલો લેતા જો, કશું આવડતું નહીં ને યાર. વડીલ તમે યાર.
લે આ તો પાકો.
અલી યાર પાકવાન નહીં યાર, પાકવાન નહીં યાર, મગજ બગાડી યાર.
લે બોલ, પેલું કોણ આવશે કે હેડો
પેલું યાર આમ આવો ભાઈ
હું નતો આવ્યો, હું જેનો કોણ
બોલો. આઈ જા ભલી ખાટી, આઈ જા ભલી ખાટી,
જા
હું જેનો.
તો યાર. અરે ભાઈ ને મોકલો યાર.
મને બીક લાગે છે.
આઈને કે પછી હું આય પછી તારે હમણાં.
અમારા બધા પેલો ને પેલો છે.
અજા બધાની જંગમાં હતો ખબર પડે.
આઈ જા હેડ.
હેટ હેટ વાઘે વાઘ છે આ તો.
આવી જા હેડો.
હેટ
એ વેલાજી એક વાત કહું.
હા કે
એ એ માં હજર આવો પેલો ને તમે તમે મને ડાયા માણસ લાગો બરોબર.
હમ
તો તને તને જાડા જાડા હો ને અમને આલો ને મને.
કોણ એ બધું ના હોય, એ બધું ના હોય. તમે ચેન્નઈ વાળા અને અમે પૂંસરય વાળા. જો જો હેડો આય ફટાફટ હેડ. આઈ ગયા બા ભાગવા હતા ના તો ટની કરતા હતા.
આવો કાન આમાં આવો દીવો છો ને.
આયો હતા, આવો આવો ખાલી.
પેલા તમે આવો.
હા હા લે જાય તૈયાર થઈ જાય.
અરે હું આવું છે. હેટ હેટ હેટ
જો આઉટ થઈને આવતો આબરૂ ના કાઢતો તું.
આવ ટટો છું હું ના તો
હા જીતી ના આવજે પૂરભા.
કબાટ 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 કબડ્ડી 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 કબડ્ડી.
અલે કપાટ ઘેર હોય યાર.
અરે યાર, મેં કબાટ કબાટ વર્ગી છે, કબાટ નથી.
કેવા
આઠ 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 આઠ.
ગતિની તાકાત પતી ગઈ.
આબરૂ કાઢી, વાળાની આબરૂ કાઢી, વાળાની આબરૂ કાઢી.
જોયું, ખબર પડે કોણ વાઘ છે, કોણ વાઘ છે, ખબર પડી? જોયું ને મારો તાકાત.
વેલાજી, ઓકી મૂછો વાળા, લાલ વસે વાળા.
હા, તો હજુ તો એ તો એક જ વખતે તો એનો પગ લપસી ગયો ને એટલે, હો, પગ લપસી ગયો એટલે.
એ બધો બોનો છે, જો હમણાં.
એ નહીં વાત નહીં કરતો. પાત્રા છે પોણિયાર છે હો ભાઈ.
એટલે હા,
જોજો, આબુ ના કરો તમે તો આપણે ફોફા જેવું હોય ઉલા કરો.
બે જો.
હા, તો ફેરથી આવે છે, મારો નંબર આવશે.
મોનસ આવે.
હા
મારા ભાઈબંધ જીંકો કાળો ખાટી.
હા,
યાર, તું યાર ખરેખર તું યાર.
જાય જીંકુ કાળું.
આવજે, આઉટ કરીને આપજો.
એ હું કહું વેલામ પા વેલાજી ને
આવે છે મારો વાઘ, આવે છે મારો વાઘ.
કબડ્ડી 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 કબડ્ડી.
લબડી લબડી લબડી
હું કરીશ તું, હું કરી?
આપડી આબરૂ કાઢી કાઢી આપણો.
એટલે છોકરું કેવાય આ તો યાર.
એ લાજી, હેડો આપણો આપણો જોડો હેડો, રાત પડી જાય ને આપણો જજો હેડજો.
मेरे शेर जीत के आना, तोड़ के आ जाना, सब सबको तोड़ दे, चारों चारों को तोड़ दे.
શેર
करो करो, બંકો થા બંકો.
પણ આવી અમારો અમારો.
બે જેવું સંગી છે.
ના ના, જીતી આવજે, જીતી આવજે.
કબડ્ડી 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 લબડી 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 કબડ્ડી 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 કબડ્ડી.
હું હું જીવતો થઈ ગયો, જીવતો થઈ ગયો, જીવતો થઈ ગયો, જીવતો હો ગયો ના બાદા ભલા તેરી.
એ એ બહુ ઊંચાઈ નાખો તો પેલા ત્રણ સી વાઘ.
મોકલો તૈન હોય તો મોકલો, તૈન ના કૃષ્ણ મોકલો. આવો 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 આવો, પણ ખબર પડે, આવો ખાલી.
આવો આડો આવો શેઠ, આપડે છે ને બધા તારી નહીં તું એમ.
હું પૂંછડું કરો હતા ને તમે.
તું યાર આપડે જબ્બર દારૂ પીવાની યાર.
તું જીવતો થઈ જાય બલજી.
હા, પણ મારે જીવતો કરો હતો હો, તું જીવતો કરજે મને.
હા ભાઈ, તા મને જીવતો કર.
જા, આપણો ટીમનો વાઘ છે તું.
એવું ખબર પડી જાય વાઘ છે કે હું છે આ એ.
અલે અમારે તો બધા વાઘ જ છે કે.
આ હું કર્યું પછી લાગતો આવત નહીં.
ઈવન બારા પછી લાગે.
હે.
ઈવન ચેન્નઈ ને પતે લાગે.
ચેન્નઈ વાળા અહીં કમી લે, આ કિલો નો કાળજો ને લાલ હશે જોવી.
એ તો પીપીન થી તમારે લાલો છે એવું.
હા?
આખું ગોમ ન ખબર કે પીપીન તમારી ઓછું થી આ ખાલી આ તું હા.
હું તું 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 તું.
ચાલશે, તારું હું તું તું ચાલશે હોય તું આય ખાલી.
હું તું તું આવી લ્યા, હું તું તું હું તું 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 હું તું તું આવી લ્યા, હું તું હું તું હું તું હું તું એ બીવા છે અલ્યા.
હું
બીયો બીયો બીયો
બીયો બીયો બીયો બીયો બીયો હું તું તું હું તું હું તું તું.
જો
જોયું
વાત છે ભાઈ.
જબ્બર જબ્બર
એ બે આવો છે.
બે બે બે.
ભૂભા.
હું તો નહીં, હું તો આવું છું. આ બેસી તો રીબે ટુ આખે રીબે ફોર.
વેલોજી હતા.
જોયું?
આ તે બે માથા પડ્યા, બે જાડ્યા કોથા જેવા તા માથા પડ્યા લ્યા.
તું મારા ભાઈ મને એક વખત જીવતો કર.
આ
જીવતો કર. કોઈ ના બે હાઉસ કે છે.
મારા પર આવી લ્યા. બે આઉટ છે બે. તમારું શરીર જોઈ મને શરમ આવે છે.
હાથમાં ના આવ્યું કેનું દારૂ એવું કીધું તમે.
હમ, આવું છું તાને મોટા.
કહેતા હતા ને તારના જબરાઈ કરતા હતા ને, આ પેલું બાજરી કટ્ટા જેવું ને પેલું બુઢિયા જેવું બે આઉટ થઈ ગયા ને.
આવું છું લે, આવું છું.
હા હા
આવું છું.
બાજરી કટ્ટા જેવા મોં થયો, ગઠ્ઠા ગઠ્ઠા પાઈ જાય રમવા મારો.
જય શ્રી રામ.
ભૂર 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 ભૂર.
જવો ના તમારે, જવો ના
યાર, ચીતી ગોળા જેવું યાર યાર. વાહ તારી જબ્બર યાર.
કબાટ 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 કબાટ
એક આઉટ, એક આઉટ, એક આઉટ.
આપણે તો ત્યાં ટૂંકો થઈ ગયો. એટલે આમ ચાલો બેસો ટીમની.
હું છેતરી ગયો.
હું છેતરી ગયો.
આ બાપુ જીવતો થયો. આ આ હેડો, કોણ આવે છે?
પોદરા ટોપી, પોદરા ટોપી જીતી થઈ ગઈ.
આવો દો.
અમારો નવયુવાન વાઘ છે, બીજો વાઘ છે રે.
પાછો લે, પાછો લે, પાછો લે.
આબરૂ રાખવાની છે.
પકડો, હું જીવતો થાઉં છું. મુરબા પકડજો.
અરે મા ભત્રીજો જીતી ગયો. આ ભૂભા આવો તે, આવો તે ભૂભા.
આટલો બધો શરીર હું કરવાનો?
જોયું ના જોયું ના.
અલ્યા તું હરમન જાવ, તું પેલો મનાઉટ કરવા તો તારે પકડી ના લેવા. આપું તો આપું તો ગોડા ગોડા.
આ તું જા, હું શું
અમે એકલા છો, હાથ આવજો.
બાજરી કટ્ટુ જોયું, અમારા મોજે તાકાત જોઈ.
જીવતો કરો લ્યા, જીવતો કરો ને હેરો તો જીવતો કરો.
શાંતિ રાખો, શાંતિ રાખો. હાર કે બાદ જીત હે.
એટલે પણ ચાણ જીવતો કરશો લાલજી? જીવતો કરજે, આ વખત જીવતો કરજે ને કમા પાણી શરીર ઉપર સે નિકલ ગયું હે. જીવતો કર, ખાલી જીવતો કરો મને તો તને ઊંચા કર ના લાવડો તો ચાણ નહીં દા લાલા દેન
આવું છું. હા, એક એક લીટર દૂધ પાડે હોજી. આવું છું.
લાલજી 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 લાલજી.
લાલજી કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
આઈ બુડિયા ટોપી, બુડિયા ટોપી આઈ.
કબડ્ડી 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 કબડ્ડી.
કોને જવા તો નહીં
કોણ પકડ મારો?
વધારે જોર ના મારે,
આવો
મને ખબર પડે. આવો ખાલી હેડો.
મારો વાઘ આવી ગયો આમ તો.
એ મોટા રેદાડા, અમાર ચેન્નઈ ગ્રુપ નો વાઘ બાકી નહીં.
આ આ તો બકડી છે, વાઘ જેવા તો લાગતા જ નહીં.
અરે આ બાજરીના કટ્ટા હતા, આજે તો બે ગહેરી લાવું હું.
આવો.
આ હેડ બલ.
મોસ્ટ વિલાકમ, મોસ્ટ વિલકમ. આવો
આવો. હા,
અલે ભલા મારે શું પડે?
આ જવું પડે ને.
જો હું બોલું છું તો વાઘ ના કાઢ, પણ મને તો બહુ બીક લાગે યાર. તો જો ગઠ્ઠા ગઠ્ઠા હી યાર.
ઉભા. લે, જય ભગવાન, ચાલ જીતીને આવજે, વિજય ભવ.
આયો વાઘ.
મેં આઉટ થઈ જવાના પછી.
બકરી ચો, બકરી ચો, બકરી ચો, બકરી ચો. આ તો કોમેડી પાત્ર આવી છે.
આવ તૈયાર. મારો વાઘ, મારો વાઘ, મારો વાઘ, મારો બળજી.
જોયું ને
જીંકો જીવતું
બાજરીના કટ્ટા જોયું?
એ જીંકુ કાઢું જીવતો થઈ ગયો, આઈ જા.
બુદ્ધિ જો બુદ્ધિ તમારે જે તાકાત કોમમાં ના આવે, બુદ્ધિ કોમમાં આવે.
કબડ્ડી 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 આવો કબડ્ડી રમા આવો.
પકડ ભલે પકડ.
કબડ્ડી કબડ્ડી આબુ તારા આબુ
આબુ તો લઈ આય.
અલ્યા જીંકા, અલ્યા જીંકા.
કબડ્ડી. શું કહેતા હતા?
જીત ગયે, જીત ગયે, જીત તું ઠું હતી નીકળી ગઈ ભાઈ.
તો જો તમારો વાઘ. ચોકન જો તમારો વાઘ હે.
તો બકરી બની ગયા ના.
જોયું બાજીનું કઠ્ઠું જોયું?
જોયું
અલ્યા એ તો મારે પેલો
એ તો પેલો ના એ વાઘ ને એ વાઘ હમણાં ગાતા ગાતા આબો તમને તને ખબર નહીં હમણાં.
ઉપરાડું લેવા ના આવ્યો.
હા, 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 ભાઈ,
દારાનું અઢીસો જી ખાશે રહ્યો.
ગમે તે પણ સબ આદરી કટ્ટુ ભાઈ ગયેલા.
અમારે તો બધા જીવતા છે, અમે તો બધા.
આયતા જીવતી થઈ જશે.
વાંધો નહીં, વાંધો નહીં. અમારો વાઘ બાકી છે, ઊંચાઈ ના કરે છે, અમારો મોસ બાકી છે હજુ એક.
લે, જોડો.
લે હું આવું.
તું તો આઉટ થઈ જશે, બેન કાઢ લે.
અલ્યા તું આઉટ છે લે, હું લે આબરૂ નહીં પથારી પીવા બે છો.
એક જવાય ના.
ના જવાય યાર હેટ.
અલ્યા તારી મારો બેટું એકલો વધે છું ને અરે તો મારા બેટા જબ્બર ચાડે ચાડે ભેગા થયા છે યાર. અલ્યા તારી કબડ્ડી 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 કબડ્ડી.
શિયાળાઈ લ્યા, શિયાળાઈ લ્યા, શિયાળાઈ. ઓમ માર યાર શિયાળ. ઓ શિયાળ, ઓ શિયાળ.
અવાજ તો ને અવાજ તો ને આખા તો ને.
ઓ શિયાળ, ઓ શિયાળ, ઓ શિયાળ.
કબડ્ડી કબડ્ડી.
શિયાળ, શિયાળ.
લે બરાબર. એ બરાબર બરાબર ભાઈ ભાઈ ભાઈ.
શિયાળ, શિયાળ, ઉભા.
બરાબર.
શિયાળ, શિયાળ.
ના કહી દે.
શિયાળ. બચા ક્યાં?
હાર્યો.
હારી ગયો યાર.
હારજો ને.
જબર હારી ગયો યાર. યાર આ તો
બધા તની કરશો માં? પૂંછડે વાળા પૂંછડે આગળ કોઈ તની કરશો માં?
ના ના યાર, ટોપી બીક લાગે એવું
તો પાછી. તો પાછી.
હાય દેખાય.
એ વેરા કહેતો તો
ચાલ.
રાઈટ. ચેમ્પિયન છીએ અમે તો, ખબર પડી ગયા એટલે વાઘો પડવા વિચાર કરજો.
અલ્યા જીતા તો યાર તો તમે હજુ ઓળખતા નહીં અમોને.
આ તો જબ્બર જંગ છે લે, જબ્બર.
આખા ગો આખું ગોમૂર્ખ.
એ ચેમ્પિયન.
બેહરો બેહરો. આ બોલી કાટી.
હું હું તો મારા ગેંગમાં.
કોણ?
અરે ના ફરી જવાય યાર.
ચેન્નઈ વાળા
હે ને? આ તો પીધેલું એટલે બોલા ગમે તે.
કાટી.
બહુ જોર ના મારશો કે તો તે બગડશી.
હા, તમારા
તમારા બગડી ગયો, તમારા બગડી ગયો.
જોઈ લેજો.
મારી વાત સાંભળો.
નહીં વાપરવી.
અલ્યા તું તો કશું બોલે જ નહીં.
એવું હોય ને આ- આજ કોની શરત માં હતી ઝીંકાય?
હમ.
ઝીંકાય.
મારા આમ મારો હેડો બીજી કોક રમત.
આઈ જાઓ બીજી વખત આઈ જાઓ.
તમે કે શરત તમારે કહેવાની મને તમારે કહેવાની શરત આવી જવાનું એમ. તમે જે કહેવાનું એ આવી જાવ એમ. આ વાળો.
અને હરાઈ દઈએ તો.
ના ના.
અલ્યા અમે હારી ગયા ને તો તમારા ગુલામ થઈ જાવ એમ. તમે એમ કેવો કોમ કરો તો એમ કરશી કાટી.
એ.
ઓ
હા હેડો. લાગી શરત.
હા લે.
શરત કે દે, શરત કહી દે અમે.
શરત કહી દઈએ, બીજા ભાગમાં આવી જાય. હું કેવું, બીજા ભાગમાં શરત આવી જાય.
શરત આવી જાય.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો.